નમસ્કાર, TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે. હું છું તમારી સાથે મુહિબ. ટાઈમ્સ ઓફ ગુજરાતની ચૂંટણી યાત્રા ફરી રહી છે ઠેર ઠેર ગુજરાતના ગામડે ગામ અને જિલ્લે જિલ્લે. ત્યારે અમદાવાદની અંદર ગઈકાલે મારી યાત્રા હતી ને હવે ગાંધીનગર લોકસભા બેઠક કે જ્યાં અમારી યાત્રા આવી પહોંચી છે. ગાંધીનગર લોકસભાની બેઠક જે છે તેની ઉપર દેશના ગૃહપ્રધાન અમિત શાહ ઉભેલા છે અને અમિત શાહ પોતાની દાવેદારી નોંધાવી રહ્યા છે. કોંગ્રેસ પક્ષ તરફથી સોનલ પટેલ આ બેઠક પર પોતાની ઉમેદવારી નોંધાવી રહ્યા છે અને કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી આ બેઠક પર બાયપોલર ફાઇટમાં લડી રહ્યા છે. એનડીએ ગઠબંધન એટલે કે ભારતીય જનતા પાર્ટીમાંથી અમિત શાહ અને એનડીએ ગઠબંધન એટલે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધનમાં કોંગ્રેસમાંથી સોનલ પટેલ. ત્યારે ગોતાની અંદર આજે અમે ઉપસ્થિત છે અને ગોતાના લોકો પાસેથી આપણે જાણવાનો પ્રયત્ન કરવાનો છે કે અમિત શાહ અથવા સોનલ પટેલ લોકો શું માની રહ્યા છે, કોણ જીતશે આ ચૂંટણી અને આ ચૂંટણીની અંદર કોનો પલડો ભારે રહેશે. લોકો છે તેમની સાથે જો વાત કરવાનો આપણે પ્રયત્ન કરીએ. જો યાર, એટલા માટે કહેતો હતો ભાઈ, લોકો છે આપણી સાથે, તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ. ભાઈ, શું નામ?
બીજેપી વોટ કરવો એવું.
તમારું નામ શું
અનિલભાઈ ભરવાડ.
અને શું કહેવાય, ક્યાંના રહેવાનું?
સાણંદ.
સાણંદનું રહેવાનું. એટલે શું કહેશો, હવે ઇલેક્શન આવી રહ્યા, કોઈ આઈડિયા ખરો?
અમારા લોકસભાના ઉમેદવાર અમિતભાઈ શાહ.
તમારા લોકસભાના ઉમેદવાર અમિતભાઈ સાહેબ.
હા, એમને જ વોટિંગ કરીએ.
અમિતભાઈની સામું કોણ ઊભું છે તમને ખબર?
એ તો કોઈક પટેલ, કોડી પટેલ છે, મને બહુ આપણને માહિતી જ નહીં, બહુ આઈડિયા જ નહીં, એ લોકોને નહીં આપણે vote.
બહુ આઈડિયા નહીં એમ?
BJP, only for BJP.
Only for BJP.
હા, એ અમારા સ્થાનિક ધારાસભ્ય જે છે એ કનુભાઈ પટેલ છે.
કેવા કામો કરી રહ્યા?
એમણે સારા કાર્યો કર્યા છે.
અચ્છા, બીજેપીને વોટ કરવાનો એટલે કોના, નરેન્દ્રભાઈના નામે કરવાનો?
રોડ રસ્તાઓ. નરેન્દ્રભાઈના મોદીના નામે જ.
નરેન્દ્રભાઈ એમનો ફેસ જોઈને જ કરવાનો?
ફેસ જોઈને જ કરવાનો.
શું વાત છે! કેવા કેવા એમને કેવા કામો કામો કરે, કયા કામો સારા લાગે તમને?
કાર્યો તો ઘણા બધા સારા છે. પેલું તો કોઈ ઇસ્યુ તો કોઈ છે નહીં એની જોડે, કોઈ ઇસ્યુ નહીં.
કોઈ ઇશ્યુ નહીં.
રોડ રસ્તાઓ સારા.
અચ્છા, રોડ રસ્તાઓ સારા એમ?
ના, એ ભાઈ એ બધું નહીં કહેવાય.
એટલે રોડ રસ્તાઓ સારા એમ નરેન્દ્રભાઈ?
રોડ રસ્તાઓના વિકાસના કાર્યો સારા કર્યા છે, કોઈની અંદર કોઈ તકલીફ નહીં.
હા હા, કોઈ તકલીફ
કોઈ બીજેપીની આ રાજમાં શાંતિ, બસ સુખ શાંતિ, બહુ ગુંડાગીર્દી નહીં, કોઈ સ્થાનિક કોઈને પરેશાની કોઈ ના કરી શકે.
કોઈને, સુખ સલામતી. હા, સુખ સલામતી,
સુખ સલામતી, બહુ વ્યવસ્થા બધી સારી, કોઈ જગ્યા ગુંડાગર્દી ના થાય, કોઈ માણસને કોઈને લૂંટે નહીં, લૂંટફાટ ઓછી થાય.
કોઈ ગુંડાગર્દી નહીં.
એ જ, બીજું કંઈ નહીં.
અમિતભાઈ કેટલા વોટોથી જીતશે એવું લાગે?
એવું તો લગભગ તો એનો કંઈ નક્કી ના, એમનો મત વિસ્તાર તો બહુ મોટો, અમદાવાદ ને ગાંધીનગરથી માંડીને ઠેઠ સાણંદ તાલુકો બાવળા સુધી લાગુ પડે છે.
બહુ મોટો મત.
બહુ મોટો મત વિસ્તાર છે, પણ વધુમાં વધુ એવું લાગે 5થી 6 લાખ મતનો લીડ તો હોવી જોઈએ.
નરેન્દ્રભાઈની આ વખત સરકાર બનવાની?
એ તો બની જ ગયેલી છે ને, મચ્યામાં એ તો ફિક્સ જ છે.
ફિક્સ જ છે.
400 પાર કરવાની વાત છે આ તો બધી.
400 પાર કરવાની.
એ તો બની જ ગયેલી છે.
અને CR Patil કહી રહ્યા કે દરેક બેઠક પર 5 લાખની લીડ આવશે ભારતીય જનતા પાર્ટીની, વાત સાચી?
અને આવે બીજેપીના કાર્યો જેવા છે તો આખર તો સુપડા સાફ થઈ જાય. ગયા વખતે 2022ની જે ઇલેક્શન આવ્યું એમાં 157 પાર થઈ છે ખાલી આપણે ધારાસભ્યની જ તે વિધાનસભાની.
હા, પાર થઈ ગઈ એમ ને? પીઓ, ચા પીઓ છે?
વિધાનસભામાં. ચલો ચા પીવો.
હા હા, મોદી સાહેબ પણ ચા વેચતા હતા.
હા, તો ભાઈ અમારે ચા તો ચાનો ધંધો તો રાખવો પડે. તમે પીજો ચા?
ના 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 ના, આભાર આભાર, ના ના, અરે આભાર આભાર આભાર, અમે કામ કરી રહ્યા છે.
લો ચા પીવો.
અચ્છા, જેમ ભાઈએ કહ્યું, બીજા પણ લોકો આપણી સાથે છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ. ભાઈ, શું નામ છે?
ગોવિંદભાઈ.
ક્યાંના છો?
હું મસાલો કાઢો નહીં બોલાવ.
મસાલા ખાવ છો? નહીં? અરે પણ ક્યાંના છો એ તો બોલો તમે.
કંબોઈના.
કઈ બાજુના?
કંબોઈ, બનાસકાંઠા.
કંબો એ ક્યાં આવ્યું? બનાસકાંઠામાં આવ્યું? બનાસકાંઠાથી આવ્યો છો? શું કામ કરો છો?
હું મજૂરી કરે.
મજૂરી કરો છો?
હા,
ઇલેક્શન વિશે કોઈ આઈડિયા ખરો?
તો શું?
એટલે કોણ જીતશે, કોણ હારશે, કોણ ગમે છે?
હા, નરેન્દ્ર મોદી.
નરેન્દ્ર મોદી ગમે છે?
હમ.
બનાસકાંઠામાં બી નરેન્દ્ર મોદી?
હમ.
એટલે શું ગમે છે નરેન્દ્ર મોદી?
કોમો સારા કરે એના માટે.
કામો સારા કરે એના માટે નરેન્દ્ર મોદી ગમે એમ?
હા,
અરે વાહ, તો શું ભાઈ નરેન્દ્ર મોદી કેટલા વોટેથી જીતવા, એટલે સરકાર બનશે એમ?
સરકાર તો બનશે તો વોટ આવશે બધા તો.
બધા વોટ આપશે તો બની જશે એમ?
હા, બની જાય. અડધા ખુશી શું બને?
શું વાત કરો!
હે,
એટલે આ મજદૂરી તમે કરો, કેટલા મળે દિવસ?
મારે બાટલા વેણવા, બાટલા.
બાટલા લેવાના એમ?
હમ. મજૂરી.
સરસ. તો વોટ કરજો હો પાછા.
આ વોટ કરશે ને તારે.
કઈ બાજુ, સાબરકાંઠા, બનાસકાંઠામાં વોટ કરવાનો?
બનાસકાંઠા.
બનાસકાંઠામાં કોણ છે ઉમેદવાર, ખબર છે?
ઓવે, પેલો ઠાકોર છે.
કોણ છે? ગેનીબેન ઠાકોર.
હમ.
અને હામું ભાજપમાં?
ભાઈ કહો ઉભા રહ્યા, ભાઈઓની ટિકિટ નહીં મળી.
નહીં, ટિકિટ જ નહીં મળે.
મળી ના.
અરે યાર, શું કરશો? વાત
એમ કહું, તમે કહો ના હો.
અમે તો છે, અમે ગામડાના છીએ ભાઈ.
ખબર સાબરકાંઠા.
તો જે રીતે તમે જોયું, ઘણા લોકો આપણી સાથે હતા, તેમને વાત કરવાનો પ્રયત્ન કર્યો. બીજા પણ અહીંયા લોકો છે, તેમને પણ પૂછવાનો પ્રયત્ન કરી કે ચલો તે લોકો વાત કરવા કંઈક આપણી સાથે માંગતા હોય તો. બંધ કર, પોસ્ટ. શું નામ તમારું?
અશ્વિનભાઈ પટેલ.
અશ્વિનભાઈ પટેલ. ક્યાં રહેવાનું? ક્યાં
ચાંદલોડિયા.
ક્યાં રહેવાનું?
ચાંદલોડિયા.
ચાંદલોડિયા.
હમ.
વાંધો નહીં, એમનો વેપાર પણ ચાલે છે. જે રીતે તમે જોઈ રહ્યા છો કે અમે આમ જનતા સાથે વાત કરી રહ્યા છે, જે લોકો કે આ દેશનું ભાવિ ઘડે છે, ભાવિ નક્કી કરે છે.
હમ.
કેવો ચાલે છે વેપાર?
વેપાર ચાલે.
જબર ચાલે.
વ્યવસ્થિત.
શું કહેશો, આ ઇલેક્શન હાલ આવી રહ્યું છે, કઈ આઈડિયા ખરો કોણ આવે, કોણ જીતે, કોણ?
ઇલેક્શનની અંદર લોકસભામાં લોકો, ખાસ કરીને લોકસભાનું ઇલેક્શન એવું છે ને, કોઈ ઇન્ટરેસ્ટ હોતો નથી. તમે એનું વોટિંગ પર્સન્ટેજ બી જોજો, બહુ ઓછું થશે. જે વિધાનસભા હોય છે એના કરતાં આ લોકસભામાં તમને જોજો, માહોલ ચૂંટણી જેવો ક્યાંય લાગતો નથી.
એનું કારણ શું?
લોકસભામાં ઇન્ટરેસ્ટ, તમે એનું વોટિંગ જ જોજો, વિધાનસભાનું અને લોકસભાનું વોટિંગ જોજો, સરેરાશ ઓલું 70%ની આજુબાજુ થાય, 30-35%ની આજુબાજુ થાય છે. એટલે લોકસભાની ચૂંટણી શું એ જ લોકોને ખ્યાલ નથી હોતો પહેલાં તો.
એ જ ખ્યાલ નથી આવતો એમ?
હા,
અચ્છા, તમારી સીટ પણ કોણ ઉમેદવાર?
અમારે સીટ ઉપર અમિત શાહ ગાંધીનગરથી.
અમિત શાહ. ગાંધીનગરથી અમિત શાહ ઉમેદવાર છે એમ?
આપણને બધું જ્ઞાન છે.
તો શું લાગે છે, જીતે કે હારે?
58 રૂપિયા એ જીતી જ જવાના 100%.
જીતી જાઓ?
અમને અહીંયા અમિત શાહને એને કોઈક નાના છોકરાને બી મૂકી દો ને ગાંધીનગર સીટ ઉપર, તો બી ભાજપ જીતી જાય.
અચ્છા, એટલું પ્રભુત્વ એમ ભાજપનું?
આ ભાજપ કારણ એટલે તમે જુઓ, 1996થી માંડી ગુજરાતની અંદર ભાજપ સરકાર ચાલી આવે છે કન્ટિન્યુ.
એટલે કારણ એનું? કન્ટિન્યુ. કામો કેવા થયા?
કામો ચાલે છે, કામો સારા છે.
કામો સારા થયા છે એમ? અને શું કહેવાય કે નરેન્દ્ર મોદીની જે સરકાર છે એનાથી સંતોષ કરો?
નરેન્દ્ર મોદીની સરકારથી સંતોષ કર્યા, પણ મિડલ ક્લાસ પબ્લિકને બહુ તકલીફ પડે છે. મોંઘવારી તમે જુઓ, આજકાલ મોંઘવારી જુઓ, સામાન્ય જનતાને જીવવું ખૂબ જ મુશ્કેલ પડી જાય છે.
એટલે વિકાસ થયો પણ મોંઘવારી વધી ગઈ.
મોંઘવારી ખૂબ જ છે. અત્યારે સામાન્ય 25,000 પગાર હોય તો બી તમે મેગા સિટી અમદાવાદમાં રહી ના શકો. બે બાળક હોય એટલે બે બાળકનો દર મહિને ખર્ચો 10,000 રૂપિયા આવે. પેટ્રોલ, ડીઝલ, હા તે બધું ક્યાં જાય?
એટલે શું લાગે છે, હજુ નરેન્દ્ર મોદીને દેશની જનતા મોકો આપશે?
આમાં શું છે, છેલ્લે તો વોશિંગ મશીન છે, ઈવીએમ મશીન કોના છે?
અચ્છા, ઈવીએમ મશીન.
આ ચૂંટણીનું કોઈ મહત્વ જ નહીં. તો મેં તમને શું કીધું, લોકસભાની અંદર તમે જુઓ અને વોટિંગ પર્સન્ટેજ જુઓ, 30%ની આજુબાજુ વોટ, 30-35% વોટિંગ થાય છે, જ્યારે વિધાનસભામાં 60 પ્લસ 70 પ્લસ વોટિંગ થાય છે. એટલે લોકસભાની ચૂંટણીમાં કેટલા લોકોને લોકસભાની ચૂંટણી એવો બી ખ્યાલ હોતો નથી.
એવો ખ્યાલ જ નહીં હોતો એમ?
ઘણા બધા એવા લોકો છે, તમે પૂછો ત્યાં ગમે એને પૂછો આમ જનતા તો ખબર જ નહીં હોય કે અત્યારે ચૂંટણી ચાલે.
ના ના, એ તો વાત સાચી, મેં પૂછીને એ લોકોને ખબર
એમને ખાલી લોકસભાની ચૂંટણીની સીટો કેટલી લોકો એમને લોકોને ખબર, 543 સીટો એટલી નહીં ખબર હોય કોઈ.
નહીં ખબર.
જનરલી તમે કોઈ પણ નાના માણસને પૂછો એમને કોઈને ખ્યાલ નહીં હોય.
તો પણ લાગતું નથી કે વિધાનસભા ચૂંટણી કરતાં લોકસભાનું મહત્વ વધારે હોવું જોઈએ, કારણ કે દેશના નેતા આપણે ચૂંટવાનું?
100% આપણે બધા પણ વિધાનસભાની અંદર હું પોતે ધારાસભ્ય બનવાનું અમારે, તો મારા પર્સનલી ગામડા ધારો કે વિરમગામ સીટ, તો વિરમગામ સીટની અંદર મારે 100 ગામડા જ આવતો એટલે હેન્ડલ કરી શકું. જ્યારે લોકસભાની અંદર આખો એરિયા
હા, એક જિલ્લો આખો,
ગાંધીનગર ગણો તમે જિલ્લો આખો, પ્લસ અમદાવાદમાં આ પૂર્વ પશ્ચિમ છે બધો એને ગાંધીનગર લોકસભા સીટમાં આવશે, એટલે પહોંચી વળે નહીં અને કોઈ કોઈ લોભામણી જાહેરાત પણ આપી શકતા નથી.
એટલે એટલા માટે બહુ એ લોકસભાનું હોતું નથી હે ને?
બહુ ઓછું છે લોકસભામાં. તમે અહીંયા આપણે ગુજરાતની વાત નહીં, એટલીસ્ટ તમે કોઈ પણ સ્ટેટની અંદર લઈ લો, એના કરતાં વોટિંગ પર્સન્ટેજ ખૂબ જ ઓછું થશે.
તો
50% વોટિંગ ઓછું થાય છે.
50% વોટિંગ, 100.
100% તમે જોઈ લેજો, વિધાનસભા અને લોકસભા બંનેનું વોટિંગ જોજો, 50% ઓછું થાય. ધારો કે કાલે સરેરાશ પહેલાં ચરણનું મતદાન હતું, I think 35 કે 37% વોટિંગ થયું.
આ મુદ્દાઓ જોતા શું લાગે, નરેન્દ્ર મોદી અને તેમની સરકાર 400 પારની વાતો કરે છે, એટલી થશે કે નહીં થાય?
400 ને 543 પાર કરે તો એમના માટે શક્ય એવું એ મશીન.
દેશની જનતાને ભરોસો નથી રહ્યો.
આમાં લોકો સૌ સૌના ઉપર ડિપેન્ડ કરે છે, કોઈને ભરોસો છે કોઈને નથી, સૌ સૌની ઉપર ડિપેન્ડ કરે છે.
સૌ સૌની મજા આવી વાત કરી.
Okay, thank you. બોલો બોલો ફ્રેન્ડ.
શું નામ?
કાનજીભાઈ રબારી.
ઇલેક્શન આવી રહ્યા છે, કોઈ આઈડિયા કરો?
બસ આપણે આપણી જિંદગી જીવવાની, કોઈ કોઈને ખાવા આપતું નથી, મહેનત કરીને દાડા કાઢવા.
વોટિંગ તો કરશો જ નહીં?
હા, વોટિંગ કરવા. મતદાન ગુપ્ત મતદાન છે, જાહેરમાં કોઈને કશું કહેવાય નહીં.
ગુપ્ત 100% નહીં, બિલકુલ વાત સાચી છે, એ વાત તમારી 100%. મુદ્દા કયા રહેવાના એ તો કહી શકાય.
મુદ્દા તો હવે જો દરેકના અલગ અલગ મુદ્દા હોય, કોઈના મંદિરનો મુદ્દો હોય, કોઈના મોંઘવારીનો મુદ્દો હોય, આપણે મનમાં રાખવાનો અને મત આપી આવવાનો, કારણ કે મત એ ગુપ્ત છે, એને જાહેરમાં કહીએ તો એનું કેવું પરિણામ આપણે બધા જાણીએ.
100%ની વાત છે, 100%ની વાત છે. અચ્છા, પણ આપણે મુદ્દા ઉપર તો ચર્ચા કરી જ શકીએ.
હા
તમે ઇલેક્શનના જાણકાર લાગો છો, શું લાગે દેશમાં હાલ કયા મુદ્દા આવી છે?
હા.
વિકાસના મુદ્દા આવી છે કે પછી વિપક્ષ જે મોંઘવારીના મુદ્દા ઉઠાવી રહી છે એ હાલ?
આજની પ્રજા રહીને એ મોજ કરવામાં માને, મોંઘવારી કોઈને નડતી નથી. કોઈને મોંઘવારી, કોઈ એમ કહેતું હોય કોણ મરી ગયું, બસ કોઈ મરી જતું નથી.
કોઈ મરી જાય.
કોરોનાના કારણમાં 2 વર્ષમાં અનાજ નહોતું તો લોકો જીવ્યા હતા, લોકો એમની મસ્તીમાં જીવવાના જ છે.
એટલે આ જેમ તમે કહ્યું કે ગુપ્ત મતદાન આપણે કરવાનું, જેવું દેશમાં હાલ લાગી રહ્યું છે કે લોકો ગુપ્ત રીતે પોતાનું મતદાન કરે, એટલે મીડિયા હોય કે કોઈ પણ હોય જાણી નથી શકતું કે આ વખતે કોની સરકાર બનવાની.
કોઈ પણ રાજકીય પાર્ટી હોય, ગમે તે હોય, બરાબર, એ એનો પ્રચાર પહેલાં કે અમને આપો, પણ પ્રજાએ સમજી વિચારી અને ભાવિ પેઢી માટે મતદાન કરે તો સારું, નકર તો પછી એ હવનું પરિણામ હવ કરે હવ ભોગવશે, એની વાત છે.
તમારું નામ?
બોલો બોલો.
ના બસ આપણે
અરે નામ તો બોલો, નામ તો બોલો, નામ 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 નામ.
શેઠ છે આપણા. નામ નામ બોલો.
પ્રકાશ.
પ્રકાશ. અમદાવાદમાં રહેવાનું?
હોવે,
કાકાની વાતથી સહેમત?
આમની સંમત જ છે.
સહેમતી છે એમ. અચ્છા, તમે ભાઈ કઈ બોલ્યા ને?
હું તો હમણાં વાત કર.
તમે બોલ્યા ને? તમે બોલ્યા, હા, એમને તો બોલી લીધું, વાત સાચી છે. તો ઘણા લોકો આપણી સાથે જોડાયા, તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરી. હજુ આપણે જોઈએ આજુબાજુ બીજા લોકો હોય તો તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીએ, કારણ કે ગોતા વિસ્તારની અંદર આપણે ઉપસ્થિત છે અને આ ગોતા વિસ્તારની અંદર દેશના ગૃહપ્રધાન અમિત શાહ ચૂંટણી લડી રહ્યા છે. આવો બીજી બાજુ તમને લઈ જાઓ ને બીજી બાજુ પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ. હા, વધુ એક વ્યક્તિ આપણી સાથે છે, તેમની સાથે પણ વાત કરીએ. શું નામ?
બોલો.
નામ તમારું?
દેવલ સોદાગર,
દેવલ સોદાગર. ક્યાંના છો? અમદાવાદના છો?
અમદાવાદ.
ગોતા વિસ્તારની અંદર ઉપસ્થિત છે, ઇલેક્શન આવી રહ્યા છે, કોઈ આઈડિયા ખરો?
પોતા વિસ્તારમાં શું, અમિતભાઈ આવી જ જવાના છે, જંગી બહુમતીથી આવવાના છે.
અમિતભાઈ આવી જ જવાનું, જંગી બહુમતી દેવાના.
હા, એમાં કોઈ શંકાના સ્થાન જ નથી.
અચ્છા, એ પાછળ એક ભાઈ એવું કહી રહ્યા હતા કે ભાઈ અહીંયા તો તમે નાના છોકરાને બી ભારતીય જનતા પાર્ટીમાંથી ઊભો કરો ને તો એ પણ જીતી. આ વાત સાચી?
સાચી વાત, સાચી વાત.
સાચી. આટલો હોલ્ટ કેમ ભારતીય જનતા પાર્ટીના બેઠક?
આ બેઠક પર વર્ષોથી, આ બેઠક વર્ષોથી છે ને ભારતીય જનતા પાર્ટીની પરંપરા જ રહેલી છે.
હા, એ તો 100%. આપણે ભારતીય જનતા પાર્ટીની નીવ નાખનારા લાલકૃષ્ણ અડવાણી પણ આ બેઠક પર.
હા, જીતેલા છે. ટીએન શેષાન હારી ગયા છે, રાજેશ ખન્ના હારી ગયા છે આ બેઠક પરથી.
ટીએન શેષન, હા, પૂર્વ ઇલેક્શન કમિશનર.
બરાબર. હા,
એટલે આ વખતે પણ અમિત શાહની જીત પાકી,
ગુજરાતમાં સૌથી વધારે મોટી જીત જ અમિતભાઈને આવવાની છે.
સૌથી વધારે મોટી જીત એમ. અચ્છા, એ તો મને કહેતા હતા દાદા, છેલ્લો સવાલ કે ગુજરાતની અંદર 26માં 26 મળશે ભારતીય જનતા પાર્ટી?
ના, નહીં મળે, નહીં મળે.
નહીં મળે? કેમ?
પ્રોબ્લેમ્સ છે ઘણા, એમને એમની પાર્ટીના જ પ્રોબ્લેમ્સ છે.
એમની પાર્ટીના પ્રોબ્લેમ છે.
22થી વધારે નહીં આવી શકે.
22થી વધારે નહીં આવી શકે. અચ્છા, 22થી વધારે નહીં આવી શકે તેવી જે છે તે દાદા વાત કરી રહ્યા છે. બીજા લોકો સાથે પણ આપણે ક્યાંક બીજે જઈને વાત કરવાનો પ્રયત્ન કરીએ. લોકો ચા પી રહ્યા છે, મજા માણી રહ્યા છે ગોતાની અંદર. ફરી વાત કરવાનો પ્રયત્ન કરીએ. શું નામ?
ઠાકોર પૂનમ.
સોરી, ઠાકોર પૂનમ.
ઠાકોર પૂનમ.
ક્યાંના છો?
કઈ ખોરજ.
અહીંયાના ખોરજના છો એમ ને?
હા,
શું કહેશો, લોકસભા ઇલેક્શન આવી રહ્યા છે, આમ જાણકારી ખરી એવી?
જાણકારી તો હોય ને.
હે, તો કોણ છે ગાંધીનગરથી ઉમેદવાર?
અમિત શાહ.
અમિત શાહ. કોંગ્રેસમાંથી?
એ ખબર નહીં.
એ ખબર નહીં એમ. એટલે શું મુદ્દા ઉપર વોટ કરવાનો?
મુદ્દા તો શું, વિકાસ, સારો રોડ, સારો રસ્તો, બધી સુવિધા.
વિકાસ. 10 વર્ષના સરકારના કામથી ખુશ છો?
હા.
હજુ એક મોકો આપવો જોઈએ એવું લાગી રહ્યું?
હા, બે મોકા આપો છે એટલે.
હજુ બે મોકા આપવા જોઈએ એમ?
બે મોકા.
એટલે મેન એનું કારણ આ વિકાસ,
આપણો કામ ધંધો મળી રહે, રોજગાર મળી રહે.
રોજગાર મળી રહ્યો. વિપક્ષ કહે છે કે રોજગારના નામે ભારતીય જનતા પાર્ટી કંઈ નહીં આપ્યું.
એ તો એમને ના મળતો અત્યારે એવું જ કહેવાના છે ને. તમે હોદ્દો તો બધાને મળે, નહીં મળતો?
એમને નહીં મળે, બધાને મળે,
હોદ્દો તમને મળે કે નહીં મળતો? તમે ફરો છો, ના મળે. જેને ના હોદ્દો એને કશું નહીં.
એને કશું નહીં એમ ને. તમારું શું નામ?
હસમુખ.
ક્યાંના છો?
અહીંયા અમદાવાદમાં, ચાંદખેડા.
અમદાવાદના છો એમ? ચાંદખેડાના. તો શું હે, કોણ હે ઉમેદવાર તમારા લોકસભામાં?
શું?
કહું છું, કોણ છે ઉમેદવાર?
દેવી પૂજક.
દેવી પૂજક?
હા.
એમ નહીં, લોકસભા ઇલેક્શન આવી જાય બરોબર, આમ આઈડિયા ખરો કઈ?
હા. ના, એવો આઈડિયા નહીં.
કોઈ આઈડિયા નહીં એમ?
હા.
વોટિંગ કરો છો કે નહીં કરતા?
કરીએ.
હા, કરો.
કરીએ.
કોણે કરો? ના, એટલે કોણે કરો એ તો ના કહેવાનું કોઈને, પણ કયા મુદ્દા પર કરો?
એટલે મને સમજણ નહીં.
અચ્છા, મને એક વસ્તુ કહો, હાલ સુખી છો તમે?
શું કોમ સારું કર્યું કે
હાલ સુખી છો એવું?
હા, સુખી. હા.
જે કામો થાય છે, આ જે બધી યોજનાઓ આવે છે એ ગમે છે?
હા, ગમે છે.
ગમે છે.
અત્યારે આપણે મેટ્રો ટીવીમાં જોવી પડતી હતી, અત્યારે આપણે અમદાવાદમાં બેસીને ફરે બધા.
શું કહો છો?
અત્યારે મેટ્રો ટ્રેન આપણે ટીવીમાં જોવી પડતી હતી.
અચ્છા, પહેલાં ટીવીમાં મેટ્રો ટ્રેન ખાલી જોઈ હતી ને હવે અમદાવાદમાં આવી ગઈ એમ?
હા, આવી ગઈ. એટલે બધી સુવિધા તો કરી ને.
એટલે મેટ્રો સુવિધા કરી એમ મોદીએ?
હા.
મેટ્રો ટ્રેનમાં ફર્યા તમે?
હા, મજા આવે.
મજા આવે છે? એ સારું કામ કર્યું એમ ને?
હા, સારું કામ જ કર્યું ને.
એટલે ચાંદખેડામાં શું છે પરિસ્થિતિ? સારું કામ છે ત્યાં?
હા, સારું કામ.
વિકાસ થયો છે
હા.
ઉડાના મકાનમાં રહે ગવર્મેન્ટ.
હોડાના મકાનમાં રહી.
એવું એમ?
હા.
મકાન આપ્યા મોદીએ?
હા, આપ્યા.
શું વાત છે!
વાડજ પાડી દીધા ત્યાં મકાન અહીંયા આપ્યા ચાંદખેડા.
જ્યાં ત્યાં રિકન્સ્ટ્રક્શનમાં અહીંયા મકાન ચાંદખેડામાં આપ્યા એમ?
હા, ચાંદખેડામાં આપ્યા.
એક મકાનના 6 લાખ.
વાહ ભાઈ, એક મકાનના 100 લાખ રૂપિયા
ત્યાં વાડજ ઝૂંપડપટ્ટી હતી, ત્યાં પાડીને પછી અહીંયા આપ્યા.
ત્યાં ભાડીને અહીંયા.
હા.
ઘણા ઘણા લોકો છે, ઘણી ઘણી વાતો છે, ઘણા લોકો પોતપોતાની રીતે પોતપોતે મંતવ્ય આપી રહ્યા છે. સરકાર કેમ બનશે, કોણી બનશે, કેવી રીતે બનશે, મુદ્દાઓ શું છે. કોઈ કહી રહ્યું છે વિકાસનો મુદ્દો છે, તો કોઈ કહી રહ્યું છે કે 400ની પાર ભારતીય જનતા પાર્ટી વાત કરે છે, 543ની કરે તો એ શું, કારણ કે ઈવીએમ પર તેમને ભરોસો નથી. ત્યારે જુદા જુદા લોકોના જુદા જુદા મંતવ્યો છે, જુદા જુદા લોકોના જુદી જુદી વાતો છે અને આ જુદી જુદી વાતો વચ્ચે અમદાવાદનું રાજકારણ અમને જે લાગી રહ્યું છે કે હાલ અમિત શાહ કે જે ગાંધીનગર બેઠક પરથી ચૂંટણી લડી રહ્યા છે તેમની તરફેણમાં મતદાન થશે કે નહીં થાય તે તો આવનારી 7 મે ખબર પડશે, પરંતુ ચોક્કસપણે એવું કહી શકાય કે ગોતાની અંદર ભારતીય જનતા પાર્ટીનો પલડો થોડોક ભારે લાગી રહ્યો છે. થોડોક શું, બહુ વધારે ભારે લાગી રહ્યો છે, કારણ કે અમિત શાહ દેશના ગૃહપ્રધાન આ બેઠક પરથી ઉમેદવાર છે. જેમ એક કાકાએ પણ અહીંયા જણાવ્યું કે અહીંયા નાના છોકરાને પણ તમે ભારતીય જનતા પાર્ટીના ઊભો રાખાવ તો તે પણ આ બેઠક પર વિજય થાય તેવી પૂર્ણ રૂપે શક્યતાઓ છે, કારણ કે આ બેઠક ભારતીય જનતા પાર્ટીની પરંપરાગત બેઠક થઈ છે. ખેર, નવા કોઈ વિસ્તાર, નવા કોઈ ગામડા સાથે, નવા લોકો સાથે ફરી એકવાર તમારાથી મુલાકાત કરીશું અને ફરી એકવાર 2024 લોકસભાની ચૂંટણીનું મંતવ્ય તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરતા રહીશું. અમારી ચૂંટણી યાત્રા આમ જ ફરતી રહેશે. અમે ચૂંટણીને લઈ, ચૂંટણીનો કેમેરો લઈ ગામે ગામ ફરતા રહીશું, જિલ્લે જિલ્લે, શહેરે શહેર ફરતા રહીશું. રાજ્ય ગુજરાતમાં તો હાલ અમે ફરી રહ્યા છીએ, બીજા રાજ્યમાં પણ જવાના પ્રયત્ન કરીશું. હાલ પૂરતું આટલું જ, હાલ પૂરતું આ વિડીયોમાં આટલું જ. ગોતા વિસ્તારની જનતાનો મંતવ્ય તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં અમને જણાવજો અને તમારા વિસ્તારમાં જો તમે ઈચ્છતા હો કે અમે આવીએ તો તમારા વિસ્તારનું નામ અને કોમેન્ટમાં તમારું નામ લખીને અમને જણાવજો. ખેર, આ પ્રકારના અહેવાલો સમાચારોથી તમને અવગત કરાવતા રહીશું. નવી ચૂંટણી યાત્રા સાથે ફરી એકવાર તમારાથી મળીએ. નમસ્કાર.